એમએસ યુનિવર્સિટીમાં ફૂડ પોઈઝનિંગના બનાવને લઈને એબીવીપી દ્વારા દેખાવો યોજવામાં આવ્યા હતા, સાથે જ વીસીનો ઘેરાવો કરવામાં આવ્યો હતો. એબીવીપીના કાર્યકરોએ યુનિવર્સિટીના વીસીનો ઘેરાવો કર્યો છે. ઘેરાવો કરી સરોજિની દેવી હોલ ખાતે ફૂડ પોઈઝનના મામલે દેખાવ યોજવામાં આવ્યા હતા. એબીવીપીના કાર્યકર મેસમાં વાસી ખોરાક આપ્યાના આક્ષેપો સાથે વીસીનો ઘેરાવો કર્યો હતો. ત્યારે સુરતના એક કોન્ટ્રાક્ટરને ચાર જેટલી મેસનો ઓર્ડર આપ્યો હોવાનું સપાટી પર આવ્યું છે.
વિષય હોય, કમિટી રચી કે જે બી કર્યું, બરાબર છે સાહેબ, એને આપણે લા- આપણે કોન્ટ્રાક્ટ આપ્યો તો પહેલો દિવસ સાહેબ ટેસ્ટ આપણા અધિકારીઓએ જઈને કરવું જોઈએ ને સાહેબ, જે લોકો કમિટીમાં બેઠા.
પડ્યા. તો અ, જે યુનિવર્સિટી પ્રશાસન છે એ લોકોને આપણી એ માંગ છે કે એક યુનિવર્સિટી ફૂડ
છે કે અચ્છા, અમને તો ખબર જ નથી. યુનિવર્સિટી સત્તાધીશોને ફોન કરે, ઊંઘમાંથી ઉઠીને અમારો ફોન ઉપાડે છે, તો ત્રણ કલાક સુધી સત્તાધીશો શું કરતા હતા?
અને પછી વિદ્યાર્થીઓને એમના વોટ્સઅપના ગ્રુપ પર મેસેજ કરવામાં આવે છે કે જેને બી ખરાબ લાગતું હોય કે પછી એ બહેનોની હાલત જ નહોતી કે
તમે એક્શન લેવાથી હટી જાઓ છો, એ વસ્તુ આજે નહીં ચાલે. બે વસ્તુ આજે કરવી પડશે. પહેલા જે કમિટી છે, કમિટીને હાજર કરો અને બીજું ચીફ વોર્ડન સાહેબ
એક્શન લેવામાં આવશે.
સાહેબ, જે સુધી નહીં
બોલાવો, કમિટી ક્યાં છે?
સાહેબ, બે
તમે બહાર જતા રહો. अच्छा मैडम, अच्छा है, कितना अच्छा है। नहीं नहीं, ठीक है, आप चले जाओ बाहर।
તેજસ, આપી દે, શાંતિ રાખ.
યુનિવર્સિટી ચોક્કસ માને છે કે એ લોકો પર જે પગલાં લેવાવા જોઈએ કે આવી ગંભીર બેદરકારી ના દાખવી શકાય, કેમ કે આમાં સ્ટુડન્ટ પહેલી પ્રાયોરિટી પર આવે છે અને સ્ટુડન્ટને આપણે પ્રાયોરિટીમાં ના રાખીએ તો એ ચલાવી નહીં લેવાય. એટલે જે કંઈ કમિટી નક્કી કરશે એના પર શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે અને અમારે જે એના માટે જે કરવું પડતું હોય તે કરીશું. સ્ટુડન્ટ અમારા માટે પહેલી પ્રાયોરિટી છે અને કમિટી નક્કી કરીને આજે સાંજ સુધીમાં એનો નિર્ણય લેશે.
સર, એવું કઈ વાનગી ખાધી જેના બાદ આ ફૂડ પોઈઝનિંગ?
હવે જે ડેલી રૂટીન પ્રમાણે એ લોકો ખાતા હોય છે, એટલે એમના મેનુમાં ગઈકાલે પનીરની કઈ આઈટમ હશે, દાળ ભાત શાક રોટલી બધું હોય છે. એ પનીરની આઈટમ ખાધા પછી હવે એવું ચોક્કસ અત્યારે કહી ના શકાય કે એ છે કે નહીં, પણ એ હોઈ શકે.
સર, હવે પરિસ્થિતિ કેવી છે વિદ્યાર્થીઓની?
વિદ્યાર્થીઓની પરિસ્થિતિ અત્યારે ઘણી સારી છે. ખાલી અત્યારે અઢાર છોકરા અત્યારે એસએસજી હોસ્પિટલમાં છે, બાકીના બધા છોકરા અત્યારે એમના હોસ્ટેલ પર છે અને અમે અહીંયા પણ સારવારનું એક કેન્દ્ર ખોલ્યું છે કે જેથી કરીને એ લોકોને કંઈ તકલીફ હોય તો ત્યાં જઈ શકે.
સર, બેદરકારી દાખવનાર યુનિવર્સિટી કેવા પગલાં લેશે?
યુનિવર્સિટી ચોક્કસ એના માટે પગલાં લેશે. એકવાર આ કમિટીને પૂર્ણ થવા દો એટલે ચોક્કસપણે જે કંઈ નિર્ણય કરવાનો અમે કરીશું.
કઈ રીતના આજે આવેદન આપવામાં
ગઈકાલ રાત્રે જે બનાવ બન્યો છે, યુનિવર્સિટીને લાંછન લગાવે તેવું એક કૃત્ય થયું છે. વિદ્યાર્થીની બહેનો સાથે જે શ્વાસ સાથે ચેડા થયા છે એ ખરેખર બહુ ખોટી વાત છે. એ વિષયને લઈને આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા હેડ ઓફિસમાં ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું છે. વાઇસ ચાન્સેલર, રજિસ્ટ્રાર સરને રજૂઆત કરવામાં આવી છે કે કોન્ટ્રાક્ટર પર લીગલ એક્શન લેવાની અંદર આવે. કોન્ટ્રાક્ટરનો પહેલો દિવસ ને પહેલા જ દિવસે આટલું મોટી વિદ્યાર્થીનીઓ સાથે, એમની હેલ્થ સાથે ચેડા થયા છે એ ખરેખર નિંદનીય વાત છે. અને આજે કહી શકીએ કે નવ જુલાઈ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનો સ્થાપના દિવસ છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદને એબીવીપીના આજે સેવન્ટી એટ યર્સ પૂર્ણ થયા છે. ઉજવણીને સાઈડ પર મૂકી વિદ્યાર્થી પરિષદ વિદ્યાર્થી સમાજ માટે જે કામ કરે છે એ કામને પ્રથમ સ્થાને રાખી આજે વિદ્યાર્થીઓ માટે ન્યાય આપવા, ન્યાય લેવા માટે વિદ્યાર્થી પરિષદ હેડ ઓફિસ પર આવ્યું છે. વાઇસ ચાન્સેલર સરે કીધું છે કે અઢી વાગ્યા સુધી કમિટી રચી અને યુનિવર્સિટી લીગલ એક્શન લેશે. જ્યાં સુધી યુનિવર્સિટી કોન્ટ્રાક્ટર પર લીગલ એક્શન નહીં લે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ હેડ ઓફિસ જ બેસવાના છે.
યુનિવર્સિટી કહેતી જાય છે કે કાર્યવાહી કરવામાં આવશે, આજ દિવસે કોઈ વિરુદ્ધમાં કાર્યવાહી કરે છે કે બ્લેકલિસ્ટ કરવામાં આવે?
સો ટકા આજે ઉગ્રતાથી રજૂઆત એ જ એટલા માટે જ કરી છે કે યુનિવર્સિટી કમિટી રચે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરો કટકી આપી અને જે નીકળી જાય છે એવા કોન્ટ્રાક્ટરોને આ વખતે ધૂળ ચટાડવાનું કામ વિદ્યાર્થી પરિષદ અને એમએસ યુનિવર્સિટી સાથે રહીને લીગલ એક્શન લઈને કરાવડાવશે.